પાટણ રાધનપુર કમાલપુર ગામે દિવાલ ધરાશાયી થઈ. દિવાલ ધરાશાયી થતા દસથી વધુ ઘેટાઓના મોત અને અન્ય ઈજાઓ પહોંચી હતી, જેમાં ઘેટા બકરા બાંધેલા હતા અને અચાનક જ દિવાલ ધરાશાયી થતા આ દુર્ઘટના બની. સદનસીબે કોઈ વ્યક્તિને ઈજાઓ થઈ નથી અને વાલાભાઈ પારકરના રહેણાંક મકાનની દિવાલ ધરાશાયી થઈ હતી. ઘટનામાં પશુપાલક ભરવાડ બાલાભાઈ અને હેંગાભાઈના ઘેટાઓના મોત નીપજ્યા હતા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.